તો વિપા મોબાઈલમાં જો કેટલું થાય છે. રામભાઈ ને જો બધા તડકે થોડોક આમ ઊભા હે કે ઠંડી કે લાગી છે.
ઠંડી થોડીક છે ને આમ.
તું શું લેવા ગયો તો?
હું ભાઈ આ કઈ નો ગોતતો હતો
તું કયું નો વયો તો ગયો તો શું છે લઈ દે જોવે.
રોજ તો એ ટાઈપનો એક લેવાનો છે આપણે. તો હાલો મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં સૌ બધાનું સ્વાગત છે. અને જેમ આપણે સાંજે કીધું હતું કે આપણે સતાપર આપણે જવું છે, તો આપણા ફેરા કોણ કોણ છે હાલો તમને બતાવું. તો આપણા ફેરા જો આ તો આ વિજય શેઠને તમે જોયા હતા ને રામભાઈ ને વિપુલ શેઠ, તો ચાર જણા અમે જઈએ છીએ ને જ્યાં દૂધ ચડાવવા જવાનું છે. એક આ ગાડીમાં છે, એક ઓલી ગાડીમાં છે. તો ભાઈ બે ગાડી લઈને અમે જઈએ છીએ ને બે ભેંસુનું દૂધ છે. તો હાલો હવે મળીએ આપણે સતાપર. હત્તા પરની જે જર્ની છે આપણે આખા કેળાની તમને બતાવીશું ને હત્તા પરનો વ્યૂ તમને બતાવીશું. તો હાલો મળીએ ડાયરેક્ટ આપણે હત્તા પરના કેળે ને ક્યાંક ક્યાંક સીન લેતા જાહું નહીં રામભાઈ. તો ફેમિલી હવે જો પેટ્રોલ બેટ્રોલ નાખી લીધું છે ને જો આપણે તો અડધો ટાંકો થઈ ગયો ફૂલ, એટલું ઠલવી નાખ્યું ટાંકીમાં. ને હવે રામભાઈ ને વિપો બે આગળ નીકળી ગયા છે ને બીજો મારો ભેરો છે, તો થોડુંક મિની બ્લોકનું કામગીરી કરે છે ને હવે નીકળી આપણે. ને રામભાઈની પાસે મોર વહી ગયા, પાસે લીવર બહુ ખેંચવું જો છે. હાલો ગાડીમાં બેહો, થઈ ગયું હોય તો. ઠંડી લાગવાના કારણે ભાઈ છા પીવો પડ્યો, ઠંડી બહુ છે નહીં? કેવી ઠંડી છે? તો અત્યારે અમે છે ને ભાઈ અહીંયા ચા પાણી પીવા હરાડીએ ઊભા છે ને ગાડી આમ તો સવા સવા કલાક જેવું આપણે હકી ને રામભાઈ ને અમારે મોર હતા, અમે પેટ્રોલ પુરાવા ગયા ને તો એ મોર થઈ ગયા હતા. પછી અહીંયા ગાડી સ્ટોપ કરી દીધી જાય અહીંયા. તો અમે નીકળ્યા ને તો જોઈ ગયા હાલો કે ચા પાણી પી ને ચા પાણી પીધો અહીંયા. તો રામભાઈ
માવો ખાવ ભાઈ, હું તમે ચા પીઓ પણ હું માવો ખાવ જવો.
હા તે ખાવ ને, અમે ક્યાં ના પડી, ખાવ ખાવ.
તમે ખાલી ચા જ પીઓ, હું તો માવો ખાવ પેલા. હાલો હા
તારે તો વ્યસન છે એટલે બધું કરવું પડે, અમારે કઈ નથી. તો હવે નીકળીએ આપણે, જાવું ને.
હાલો ધીમે ધીમે હવે. હા
બીજા ભાઈ ગયા છે આ ઓલા બાળક હાટું બિસ્કીટ લેવા, તો એ ભાઈ તો કહેતા કે પૈસા આપો, પણ એને આવ્યું બિસ્કીટ આપણે. તો વિપા મોબાઈલમાં જો કેટલું થાય છે, પછી આપણે ગાડી મારી સ્લેપ પછી
એટલે હજી તો દોઢ કલાક આવી ગયા, હજી તો એ બે કલાક આખવી દો.
તેમાં શું વાંધો, એ તો ભાઈ અડધી અડધી કલાક જેવું થાય આપણે.
એટલે આડત્રીસ કિલોમીટર થાય છે, અડધી કલાક જેવું થાય.
હા રસ્તો સારો હોય છે તો બાકી કલાક જેવું થઈ જાય.
હવે પૂગી ગયા.
ભાઈ અમારા મિની બ્લોક વાળાને શું કરવું જોવો છે, ચાલુ જ છે એ.
લીધે જ રાખે છે, બધાનું લીધે જ રાખે, બોલતા નથી કઈ.
ને આ ડેમ જોઈને ને અહીંયા આપણે ગાડી ઊભી રાખી, વ્યૂ એક નંબર આવે એ હાટું. ને રામભાઈ ને જો બધા તડકે થોડોક આમ ઊભા હે કે ઠંડી કે લાગી છે.
ઠંડી થોડીક છે ને આમ.
હા ને જો અમે સતાપર જઈએ છીએ ને હવે જઈ સતાપર ને દૂધ ચડાવી માનતા ઉતારી આવી. તો ફેમિલી અમે ચાર જણા આવ્યા છે ને આ સ્પેશિયલ બે ભાઈ ને ભાઈ બોલાવ્યા છે કે આવું છે ને, કે હા આવું છે ને.
જેતપુર થી આવ્યા
રિટર્ન બેક ઠેકાણે આપણે જવાનું છે, તો વિડીયો બના રહેજો ને ભાઈ કેવું આપણે ક્યાં જવાનું છે ને બ્લોગ પાછો આજે જ ઉતારવાનો છે. તો હાલો હવે આપણે નીકળીએ બધાય ને ટાણા હામાં અહીંયા પૂગી જઈએ આપણે સતાપર. ભાઈ રસ્તો બહુ ખરાબ છે, આમાં વાર બહુ લાગે એમ છે હાટું. જો આજનો વ્યૂ તમે જોવો એકવાર, આપણે ભાઈ જુનાગઢના ડુંગર જેવું નથી. જો ભાઈ બીજા ભાઈ નીરજ રાખો ભાઈ, રોદા બહુ હે ભાઈ,
ભાઈ રસ્તો એવો છે તો હું શું કરું એમાં?
પણ નીરજ રાખો નીરજ આપણે હાથી આપણે ઘરેથી ના પૂગવામાં વાર લાગે એટલે લગભગ પૂગવામાં વાર લાગે એમ છે આપણે રસ્તો.
મૂકી જાઉં ભાઈ નિરાંતે.
ધીરે આખું ભાઈ પૂગી જાવું, હજી આપણી પાસે સમય જાજો છે. રસ્તો તમે જોવો ને તો હારો ઓલો થઈ ગયેલો હે ભાઈ, ખાડા ખબુસિયા વાળો રોતો રોદા. હા આઈનું હોય ને ભાઈ વ્યૂ, આઈનો વ્યૂ તમે જોવો ને તો થોડોક ઓલો હે, આપણે જુનાગઢના ગિરનારમાં વ્યૂ આવે ને એથી અલગ છે, પણ આમ નાના નાના ડુંગરા ને એવું બધું આવે છે, બાવેડા ને એવું બધું બહુ છે આ બાજુ.
રોડ એટલે એમાં કઈ ઘટે જ નહીં.
અમારા રામભાઈ ની મોર છે, એ રોદા આવે છે એટલે એ નિરાંતે નિરાંતે હાંકે જાય છે. અમે ભાઈ વાહે છે તો જીરું વાવેતર આવ્યું આ બાજુ. ધીરજભાઈ જો તમે રોદા બહુ છે, તો વિપાસટભાઈ ગાડી ચલાવે છે રામભાઈ ની. તો મિત્રો આપણે પૂગી ગયા ને આ જે જગ્યા છે ને, તો હવે આપણે વિજય જઈએ અંદર દર્શન કરી આવીને દૂધ ને ચડાવતા આવી જાય ને,
સતાપર. હા હાલો જાય હાલો.
તો હાલો દર્શન કરી લઈને પાછા આવીને કઈ કે અંદરનું શું છે. અંદર લગભગ શૂટિંગ કરવા તો નહીં જ દેતા હોય, તો બને તેટલી કોશિશ કરીશું. તો ફેમિલી આપણે દર્શન કરીને આવી ગયા અને પ્રસાદ પણ લીધો અને આપણે દૂધ પણ ચડાવવા આવ્યા હતા, એ ચડાવી લીધું. હવે બીજા ભાઈ મિની બ્લોગ ઉતારે છે જોવો હવે. તો હવે ફેમિલી આપણે નીકળીએ, જે કામે આવ્યા હતા એ થઈ ગયું છે ને,
હજી પેલા આપણે અહીં ઘણું જોવાનું છે, પેલા આપણે જોઈને પછી નિરાંતે જાવું, એટલે બધી ઉતાવળ જ નથી, આપણે આખો દી પડ્યો છે.
એ વાત સાચી હોવી જોઈએ ભાઈ. તો આપણે છોકરા છે ને પેલા તો રમુકડા ને એવું બધું લઈ લઈએ, બધી વેચાય છે ને તો જગ્યા જોયો મસ્ત હે, તારે આવી જાઓ નવરાઈ મળે તો.
નિરાંતે નિરાંતે જાવું આપણે.
અમે તો માનતા ઉતારવા આવ્યા હતા અમારી ભેંની દૂધ ચડાવવાની. જુઓ બધા લોકો જો આપણે માનતા જ ઉતારવા આવ્યા છે દૂધ ચડાવવા. ગાડી જોવો ને તો અમે તો ગાડીઓ ક્યાંય બહુ આખી રાખી છે, હાલીને આવ્યા છીએ અમે. તો થોડુંક વેદ હતું ને ધાર્મિક હતું ને આપણે રમકડા લઈ લઈએ નહીં.
હા લેવાના જોઈએ ને, આવ્યા છે એટલે લીધા વગર થોડું જવાય, નિશાની તો રાખવી પડે ને કાંઈ કાંઈ આવ્યા હતા.
હા તો અમારા વિપાભાઈને ભાઈ એક ચેન ગમી ગયો છે, તો લેવાનો થાય છે.
તો લઈ લઈ યાદી રહી જાય ને
હા ભાઈ એ જો બતાવે છે ચેન, તો એ ટાઈપનો એક લેવાનો છે આપણે. તો તારે કઈ લેવાનું થાય છે?
જોઈએ તમે, આપણે શોખ નથી ભાઈ.
નથી લેવું ને? તો આપણે તો શું આવ્યા આ વસ્તુ લેવા છોકરા વાટું લેવી જો હે ને. તમને લા એવડી દુકાનમાં કઈ નથી ગમતું.
અમારો વિપાભાઈ થોડાક પેન બતાવ્યા છે, જો
આપણને હોય શોખ આમાં
આવે પસંદ આવે છે, ગમતા નથી.
આપણને શોખ જ.
હું લેવું છે?
આપણે થાર લેવાની છે, થાર. તો એના માટે મને કોંગ્રેચ્યુલેશન કહી દીધો બધા.
આવડી આ થાર.
મેં એક લખી લીધી છે, વિજય લખી લીધી.
હા
તું શું લેવા ગયો તો?
હું ભાઈ આ કઈ નો ગોતતો હતો
તું કયું નો વયો તો ગયો તો શું છે? લઈ દે જોવા દે.
જોજી.
લે આ લે પાટલો ને વીણું આ તો એ હે ઢીંગલી આટલું એને રોટલા શીખવાડજે પેલા, રોટલીમાં તો આપણે નહીં તરાય
ઢીંગ, હા ઢીંગલી હાટું લીધું હે, ઢીંગલી હાટું. હા હમણાં એને ભાઈ માથાકૂટ થઈ જાય છે, રોટલી વણો હાટું જ માથાકૂટ થઈ જાય છે, એને હાટું લઈ લીધું. આ ઉપાધિ નહીં ને નાનકડું.
એવું છે. ના ના બરોબર છે, ના શીખવાડી ગયો એટલે આપણે એટલો ભાર હતો પછી.
હા રામભાઈ ની તો બહુ ઉતામળા નેવી ગયા, ગાયા ઘા ઊભા ન રહ્યા જીરી કહીને ભાઈ.
અરે હું અહીંયા ગયા ઘડી કે ઊભા ન રહીએ બોલો. એને હું ગુંજળ હું તમે રહી છે.
જે આપણે ખરીદવું હતું એ બધું ખરીદી લીધું ને હવે ગાડી જો કેટલી આગી રાખી હતી, બહુ હાલીને આવવું પડ્યું હેઠું ને એટલી છે. તો હવે નીકળીએ આપણે, જાય છે.
હવે અમે જ વાહે રહી ગયા છે, ઓલા તો વૈયા ગયા. હું ગુંજણ એ ગયા ટાણે તેને કામ એવું બધું.
હવે આપણે અત્યારે ક્યાં જવું છે? રામભાઈના હગા ત્યાં જવાનું છે.
હવે આપણે મહેમાની કરી આવી થોડીક વાર, એટલે હું તડકો બડકો છે થોડુંક
હા વિડીયો બન્યા રહેજો. તો ફેમિલી જો નીકળી ગયા છે ને પાછા આવ્યા રસ્તે ચડી ગયા. જો
હતા ઈ નહીં કેડે.
હા થોડીક મહેમાન ગતિ કરી લઈ,
અરે પણ તમે રોદા જોવો તમને એમ થાય ઓ ભાઈ વેરી ગતિ ઓ ભાઈ રોદા કઈ ઘટે જ નહીં અહીંયા.
ઈ તો હાલ્યા રાખે ભાઈ, આપણે રોદા નેવાયા છે. તો હાલો સીધા મળીએ, મહેમાન ગતિ કરી અહીંયા ને મહેમાન થઈ જાય થોડીક વાર.
ઘડીક વાર મહેમાન થઈ જાય એમાં શું વાંધો, આપણે બધું થઈ જાય ઘડીક વાર.
તો પાછો રસ્તો જો ડેન્જર આવે છે એટલે મારે થોડુંક આમ આંખમાં ધ્યાન દેવું પડે ને. તો ફેમિલી પણ આપણે મહેમાન ગતિ કરો તો અહીંયા જ સીન લેવો હતો, પણ મજબૂર થઈ ગયા ભાઈ. આ બાજુનું પવન તમે જોવો ને તો હું વિજાભાઈ હું તમે કયો છો?
એટલે ભાઈ આ ટાઈટ હું લેવા એટલી તમને પડે છે ને તમને ખબર નહીં હોય, કેમ કે આ પંખા તમે જોવો એકવાર પંખા એવા ફરે છે.
હા ક્યાં આ પંખા?
અરે આ બાજુ દેખાડે, હા મોટો પંખો છે.
ઓહ અલા હા ભાઈ, એટલે આ તો જબરો હો ભાઈ, આના હિસાબે પવન ને ટાઈટ આના હિસાબે આવે.
અરે આ ટાઈટ ને બધું એના હિસાબે ચાલે છે. આ ટાઈટ એટલી પડે છે, શું કામ પડે છે એની તમને ખબર ન હોય, એ આ પંખાના હિસાબે.
આમ તો ભાઈ છે હો ભાઈ, જાજા પંખા છે ભાઈ, જોવો તો લાઈનું છે હો ભાઈ, લગભગ આનું જ છે. ફેમિલી તો આપણે મહેમાન ગતિ કરી લીધી છે ને થોડાક આમ બે જો એક મસ્ત એવી બજારની વસ્તુ બતાવું. જો તો હાવ જ અહીંયા હૂતો છે, જો જો ભાઈ ગો દેખાય હાલું છે. શું છે બીજા ભાઈ?
નક્કી નથી થતું, થોડું થોડું છે, બગલો નથી, ચાર પગવાળું.
જો હવે નીકળી ગયું હવા દજી બાજુ બધાય ભાઈ મોઢું નથી બતાવતું આપને ભાઈ. આ જો તો મિની ભાઈ એ બેને હે ને ભાઈ બધવી દીધા આમ બે અને એને ઝાડવા ઉપર ચડાવી દીધી ઓલા મિની કૂતરા.
લઈ બીજા લઈ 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 લઈ
ખરેખર મજોડું ભાઈ તો એમાં કઈ ઘટે જ નહીં.
એનું કામ કરે, અમે અમારું કામ કરીએ છીએ. હવે બેને દોસ્તી થઈ ગઈ છે ને કૂતરો હેઠળ છે ને મીંદડું ઉપર ચડી ગઈ ટાઈપનું છે. આપણી વાતો તો હવે થતી રહેવાની છે. તો હવે કંઈક વિડીયો પૂરો કરી નાખી તો છે.
તો પછી બીજા પાર્ટમાં મળીએ આપણે.
હે હા, નેક્સ્ટ પાર્ટ આ બનાવવાનો છે તો નેક્સ્ટ પાર્ટમાં મળીએ.
માન આ બધું એક દી આવ્યો હોય કઈ એક દી થોડું બધું પૂરું કરી નાખવાનું હોય.
તો મજા જ કરી લેવાની, મજા જ કરી લેવાની હોય ને. અત્યાર સુધી ભાઈ વિડીયો બનાવજો તો તમે સબસ્ક્રાઈબ કરી જાઓ,
લાઈક કરી નાખો અને કમેન્ટ કરી નાખો.
નાની નાની કમેન્ટ કરી નાખજો. હાલો ડાયરેક્ટ રામે રામ, મળીએ એક નવા વ્લોગમાં.